ટાંકો ભરી ગયો હવે આખો, ને આપણે જઈશું હવે બંધ કરવા સારું. જય માતાજી, જય શ્રી રામ ભાઈ બધાને, ને સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ Satu Gunjala પર. આજે આપણે આવી ગયા છીએ ઉપલા જડે. આમાં જો આપણે ટ્રેક્ટર હાંકવાનું ચાલુ હતું, તો જો ટ્રેક્ટર હવે ને એક નંબર કમ્પ્લીટ હકાઈ ગયું છે. ફરતા આપણે હાંક્યું, ઓલી બાજુ આપણે નથી હાંક્યું, કેમ કે એ એરંડા હજુ લેટ વાવ્યા હતા એટલે આના કરતાં નાના છે. અને જો આ એરંડા એ કલ પણ એમ પકડો, આ પ્રકારે આપણા એરંડા થઈ ગયા છે. આપણે ઉપલા છેડે હવે આખો ટાંકો ભરી દીધો છે. આ બે મોટરો આપણી થઈ ગઈ ચાલુ, એટલે ટાંકો ભરી દીધો હોય. અને બીજી વાત આજ કંઈક બતાવું તમને કે એ વસ્તુ આપણે કરવા સારું કેટલી મહેનત કરી છે. મહેનતનું ફળ આપણને આજ મળ્યું. આજ તમને બતાવું, જોઈ શકો છો આપણે કરી દીધું હોય ટાંકામાં મોટર ચાલુ. ડેડકો સવારથી ચાલુ હતો, પણ ત્યાં ઉપલા છેડે આપણે ઘણા ટાઈમથી ડેડકો બંધ હતો ને, એટલે ક્યાંક જ્યાં દેડકાનો આંધો હતો ને ત્યાંથી થોડુંક પાણી લીકેજ થાય એટલે આપણે બંધ કરી દીધું. અને જોકે હવે ટાંકો આપણે ભરી દેશું, કેમ કે અત્યારે હવે બધાને પાણીની જરૂર પડશે ફૂલ, એટલે આપણે ચાલુ કરી દીધું મોટર. એટલે જોઈ શકો છો ટાંકો આપણે એક નંબર હવે ભરવા યોગ્ય થઈ ગયો છે હવે કમ્પ્લીટ, કેમ કે પ્લાસ્ટરનું કામ પતી ગયું છે, ખાલી બહારથી બાકી છે, બાકી અંદરથી તો કામ એક નંબર પતી ગયું છે. એટલે આપણે હવે છે ને ભરવામાં વાંધો નથી. એટલે આપણે જો અત્યારે એક આ મોટર ચાલુ છે અને પછી એક આ ડેટકો ચાલુ થઈ જશે, અને પછી આ એક મોટર સીધી અત્યારે ધોરિયામાં જાય છે ઈ, અને એક હજુ વાં છે ઓલી બાજુ, એટલે બે મોટર ઈ, એટલે કુલ ટાંકામાં આપણે ચાર મોટર ચાલુ રહેશે. અને અત્યારે અજયભાઈને આવ્યા છે તો એ એવડા એ ખાતર નાખવાના છે મગફળીમાં, અને રાજુભાઈ વારસ પાણી, અને એમને દવા પણ ચાલુ કરી છે. એ તમને હમણાં બતાવું કે શેની દવા છે અને શા માટે છાંટે એ પણ બતાવું. અત્યારે એક પાણી વાં ચાલુ હતું ને સવારમાં અહીંયા ચાલુ હતું ને એક અહીંયા, એટલે ત્રણ પાણી ચાલુ હતા. થઈ ગયું છે આપણે મગફળીમાં નાખવાનું ખાતર ચાલુ. બે જણા ખાતર નાખે છે, હમણાં નાખી પણ દે છે. અહીંયા સુધીને આપણે જીવી છે અને અહીંથી આપણે 37 નંબર મગફળી છે, એમાં આપણે પાણી ચાલુ કર્યું છે. તો એ પાણીમાં આપણે ભેગું એક દવા પાવી છે, તમને બતાવી દઉં. જે આપણે મગફળીમાં મુંડા આવતા હોય, પછી ક્યારેક ક્યારેક ઓલા શું ચરમર જેવું આવી જતી હોય મગફળી, તમારે છોડવો સુકાતો હોય એ પ્રમાણે, અને મૂળિયા ક્યારેક ક્યારેક ઓલા કેવરાવતા હોય, મગફળી બહુ ઓલી થઈ જતી હોય, પછી ઉધેવ ન આવે, એ માટેની એક દવા લાવ્યો છું, એ તમને બતાવી દઉં.
આ રહી દવા. આવી રીતના આપણે પાવી છે. અત્યારે પાણી બંધ કર્યું છે, કેમ કે લાઇટ વહી ગઈ છે. આપણે આ છે ક્લોરોન ગોલ્ડ, બરોબર? આ તમે એવું નથી કે ખાલી મગફળીમાં, તમે અમુક તમારે શું કહેવાય, જો આ રહ્યું, આમાં નિશાની પણ છે. તમે આમાં કપાસમાં ઓલા ચૂસિયા આવતા હોય એમાંય છાંટી શકો, મગફળી, મરચી, શાક બકાલામાં. એટલે મૂળ ગમે આપણે બતાવું, બે માણસો જબરજસ્ત આપણી વાડીના આવે સભ્યો થઈ ગયા. જો કે એ ઉગ્યા આપણી વાડીમાં જ હોય, ટેવાઈ ગયા મજા. મારી વાડી ખાતા ને હું ન હોત તો મારી વાડી એટલા તો એ માણસો હોય. વાહ, એ માણસો બાકાજી બોલાવે ખાતરની હો ભાઈ. એક નંબર મગફળીએ કલર પકડી લીધો છે. આમાં પણ આપણે દવા મૂકવાની છે. એક બીજી પણ દવા લાવ્યો હું, તમને બતાવું હમણાં. આ એક પટ્ટો પૂરો, હવે રહ્યા બે પટ્ટા. આવી રીતના આપણું કામ ચાલુ છે, એટલે બે પટ્ટા પતી જાય. હાલો ગાઈસ, ખાતર તો છાંટે ઓલા. આપણે છે ને જે આપણે કોલરન ગોલ્ડ જે આ લાવ્યા ને, એની હારે હારે હજુ એક દવા લાવ્યો છું હું, એટલે બતાવું તમને. આ જીત જે રહ્યું ને, આ રહ્યું. આ આપણે ગમે એ ધારો કે આ મગફળીમાં આપણે મારે મૂકવાની, તો આ મગફળીમાં શું શું કામ કરશે? ધારો કે એના મૂળની અંદર ઉતરે, મૂળનો વિકાસ કરે, પછી જે આપણે મગફળીમાં નાંગર બેસે ને એનો વધારો થાય, પછી ફાલ વધારે પકડે અને મગફળીનો કલર પકડે. એટલે આ પણ બધાએ કોઈ પણ પાક હોય એમાં ઉપયોગ થાય. એટલે આપણે આ બે હવે પહેલાં ઓલી એક જ જાતી હતી, આ તો ફૂગની ને એની ફૂગનાશકની ને એને માટે ઉપયોગ છે, જીવાત બીવાત બધું મરી જાય એને માટેની, અને આ છે વિકાસ માટેની. આ પણ આપણે હવે સાથે કાલે જવા દઈશું, એટલે આપણે જોઈશું, અખતરો કરશું કે કેવું રિઝલ્ટ મળે ને કેવું પરિણામ મળે, સમજ્યા? એટલે આપણે આ પણ કરશું. ને હમણાં રમેશભાઈ આવે એટલે આપણે જવાનું છે કેનાલે. કેનાલે આપણે જે આ ડેટકો ચાલુ હતો ને, અહીંયા થડમાંથી લાઈન નીકળી જાય. એ હું આ તમને જઈને હું બતાવીશ તમને કે શું હાલ થયા છે અહીંયા, કેમ કે એ હમું કરવું પડે એવું, કેમ કે ટાંકો હવે થઈ ગયો કમ્પ્લીટ. એટલે આપણે ટાંકાને હવે કંઈ સન્માન કંઈ કરવાનું ન હોય કંઈ આપણે હવે એમાં, કેમ કે પાણી ભરવાનું છે. એટલે આપણે હે ને કેનાલનું પાણી વાપરવાનું વાડીમાં મીઠું મીઠું, એટલે એ સારું થઈને આપણે હે ને ટાંકો ભરવાનો હોય, એટલે ટાંકો ભરવા માટે એ કેનાલની લાઈન હમી કરવી પડે એવી. એટલે હમણાં અત્યારે જો લાઇટ વહી ગઈ એટલે પાણી તો થઈ ગયા છે બંધ, બરોબર? પાણી બંધ થઈ ગયા એટલે નવરાય. એટલે ઓલા રમેશભાઈ આવે એટલે લાઈન ખોદીને કમ્પ્લીટ, ખાલી અહીંયા કપલિંગ બીડાવવાની છે, બીજું કંઈ બહુ કામ છે નહીં. એટલે શું આપણે કેનાલનું મીઠું પાણી આખે બધે એકવાર ફરતું ફરી જાય, એટલે પાણીની જરૂર છે અત્યારે. એટલે આપણે છે ને બધી પેલા સામગ્રી ગોતી લઈએ, એમાં શું શું જરૂર પડે એ માટેની સામગ્રી આપણે ગોતી લઈએ, ઝીણી હથોડી એવું બધું. પછી જઈ વાહ આવી ગયા આપણે ગોડાઉનમાં. ગોડાઉનમાં આપણે ગોતવાનું છે, હું તમને કહી દઉં, આપણે ગોતવાનું હોય ટાંકણું અને હથોડી. હથોડી તો આપણને મળી ગઈ, પણ ટાંકણું રહ્યું ને એટલે હું આપણે અહીંયા સિમેન્ટ કરેલો હોય, આરસીસી મારેલું છે, એટલે એ તોડવા સારું થાય ને ટાંકણું જોઈએ. ટાંકણું આમાં ગદનું મળવું બહુ અઘરું હોય. કે આ આપણું પાછું જોવો તો ખરા ગોડાઉન તો આમ હા હા બધી એક આમ જગ્યા શું કહેવાય, એક જ જગ્યાએ બધું આમ કેમ ગોઠવેલું હોય એવી રીતના પડ્યું હોય. આ હે ને બધું હવે નવરા થાય ને એટલે આ બધું ગદનું હે ને હરખું કરવું જોઈશે. પહેલાં આપણે ટાંકણું ગોતી લઈએ, પછી જઈએ. આટલી મહેનત કર્યા પછી આવી વસ્તુ મળી. આખું ગોડાઉન ઉથલ પાથલ કરી નાખ્યું. હમણાં હા આ બધું ગોઠવવું જોઈશે, બધું કેવું આડાહવરું પડ્યું. આ ટાંકાનું કામ ચાલુ હતું એના હિસાબે બધું આડાહવરું થઈ ગયું. હવે બધું હે ને ગોઠવવું જોઈશે, આ બધું કેમ આડાહવરું પડ્યું બધું હરખું કરવું પડશે. રમેશભાઈ આવ્યા નથી, એમને કંઈક કામ હતું એટલે મેર આવ્યો નથી કેનાલે જવાનો. હવે એ કાલ કરશું. એટલે અત્યારે હવે સાંજના 6 વાગી ગયા, એટલે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, એટલે ભેહું દોઈ લઈ. ચલો.
દોવાઈ ગઈ છે ભેંસ અને હવે મળશું સીધા નેક્સ્ટ વિડીયોમાં.